સરકારે પોતે મહેમાનોને નર્મદા ડેમનું પવિત્ર જળ પીવડાવવું જોઈએ, નહીં કે આવું ખાનગી કંપનીઓ પાસેથી પ્રજાના ટેક્સના પૈસે ચુમ્મોતેર લાખ રૂપિયાનું પાણી વેચાતું લેવાનું હોય, જેની પાસે પોતાનું ઓફિસ નથી સરકારી અને ભાડાના મકાનમાં તેઓ કામ કરે છે. આગામી એકત્રીસ ઓક્ટોબરે statueofunity ખાતે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી થવાની છે અને રાષ્ટ્રીય એકતા પરેડનું મહોત્સવ થવાનું છે. ત્યારે કાર્યક્રમને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શું છે વિગતો, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે, હું છું ઇકરામ. સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ RashtriyEktaDivas સાથે PrkashParvની ઉજવણી માટે એકતાનગર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આ કાર્યક્રમમાં સાત ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી પાણી પૂરું પાડવા માટે જે રકમ ખર્ચ કરવામાં આવનાર છે એ રકમ જાણીને તમને નવાઈ લાગશે અને નવાઈ એના માટે પણ લાગવી જોઈએ કે આ ખર્ચ જે કચેરીના માથે નાખવામાં આવ્યું છે એ કચેરી પોતે ભાડાના મકાનમાં ચાલે છે. એટલે જે કચેરી પાસે પોતાની સરકારી કચેરીનું મકાન નથી એ કચેરી ચુમ્મોતેર લાખ રૂપિયાનો ખર્ચો આ કાર્યક્રમમાં આવનાર લોકોને પાણી પીવડાવવા માટે વાપરશે. એનાથી પણ વધુ એક નવાઈની વાત એ છે કે આ કાર્યક્રમ ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના ઉંબરે થાય છે, જેનું પાણી આખા ગુજરાત અને છેક રાજસ્થાન સુધી પહોંચે છે અને લોકો પીએ છે. ગુજરાતના ગૌરવ સમાન સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિનું કાર્યક્રમ હોય અને પાણી વેચાતું લેવું પડતું હોય અને તેની પાછળ લાખો રૂપિયાની રકમ જો ખર્ચવામાં આવતી હોય તો એ રાજ્યની પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કહેવાય કે નહીં એ તમારે દર્શકોએ નક્કી કરવાનું છે, અમારે નહીં. તો સાત ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી એટલે કે પચીસ દિવસ સુધી પાણી અને અન્ય પરચુરણ વસ્તુઓ માટે ચુમ્મોતેર લાખ બેતાલીસ હજાર રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આ માટેનું ટેન્ડર રાજપીપળા એમબી રોડ ઉપર આવેલી એક ખાનગી ભાડાના મકાનમાં ચાલતી નર્મદા જિલ્લા ગટર અને પાણી પુરવઠા વ્યવસ્થા બોર્ડની કચેરી દ્વારા ઓનલાઈન ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને એક એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપી પણ દેવામાં આવ્યું છે તેવી જાણકારી મળી રહી છે. હવે એક નજર કરીએ કે આ ટેન્ડરમાં પાણી સહિતની જે કુલ નવ વસ્તુઓ માટે કેટલા રૂપિયાનો ખર્ચ થવાનો છે. સૌથી પહેલા જે મુખ્ય અને માતબર રકમના ખર્ચની વિગતની વાત તમને જણાવી દઈએ. નંબર એક, પિસ્તાલીસ હજાર ઠંડા મિનરલ વોટરના જગ. સાંભળજો, મિનરલ વોટરના જગ, આરો નહીં. એના માટેનો ભાવ આપ્યો છે ચાલીસ રૂપિયા અને નવ્વાણું પૈસા. એ જગના જગની કુલ સંખ્યા છે પિસ્તાલીસ હજાર જગ, એટલે કે એની પાછળ વાપરવામાં આવશે અઢાર લાખ ચુમ્માલીસ હજાર પાંચસો ને પચાસ. નંબર બે, આઈએસઆઈ માર્કાવાળી બસો એમએલ પાણીની બોટલો, એની સંખ્યા છે તેત્રીસ હજાર અને એની પાછળ ખર્ચ થશે એક લાખ ત્રેપન હજાર સાતસો ને એંસી.
ત્યારબાદ આઈએસઆઈ માર્કાવાળી પાંચસો એમએલની ત્રેપન હજાર બોટલો, જેની કિંમત મૂકવામાં આવી છે દસ રૂપિયા અને ઓગણપચાસ પૈસા, જેની માટે પાંચ લાખ પંચાવન હજાર નવસો ને સિત્તેરનો ખર્ચ થશે. ત્યારબાદ જે એક લીટરની પાણીની બોટલ આવે છે એની સંખ્યા છે તેર હજાર, એનો ભાવ છે અઢાર હજાર એનો ભાવ છે અઢાર રૂપિયા અને પિસ્તાલીસ પૈસા. એની પાછળ બે લાખ ઓગણચાલીસ હજાર આઠસો ને પચાસનો ખર્ચ થશે. હવે જે આ પાણીની બોટલો પૂરી પાડવાની છે એમાં એક શરત મૂકવામાં આવી છે કે આ પાણીની બોટલો આ પાંચ કંપની પૈકી કોઈ પણ એક કંપનીની હોવી જોઈએ. કંપનીનું નામ છે બિસ્લેરી, ઓક્સિરીચ, કિનલે, હિમાલયા અને યસ. આ થઈ પેકેજ ડ્રિંકિંગ વોટરની વાત. હવે જે ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવાનું છે એનો પણ ભાવ તમને જાણીને નવાઈ લાગશે. ત્રણસો ટેન્કર પાણી પૂરું પાડવાનું છે. એક ટેન્કરનો ભાવ છે રૂપિયા નવ હજાર બસો ને ત્રેવીસ, એટલે કે ત્રણસો ટેન્કર પાણીની પાછળ સત્યાવીસ લાખ સડસઠ હજાર એકસો ને ચાલીસનો ખર્ચો થશે. વધુમાં પાણીના જગ મૂકવા માટે જે ટેબલ મૂકવામાં આવશે એની સંખ્યા છે અઢીસો, એટલે કે બસો પચાસ, અને એની પાછળ ખર્ચ થશે છ લાખ અડસઠ હજાર ચારસો. અને અન્ય પરચુરણ ખર્ચ જેમ કે ડિસ્પોઝેબલ ગ્લાસ છે, કચરો એકત્રિત કરવા માટે પ્લાસ્ટિકની કોથળીઓ છે, આમ એની પાછળ ખર્ચ થવાનો છે બે લાખ અને સોળ હજાર. અહીંયા એક જ વાત પ્રસ્થાપિત કરવાનો હેતુ છે કે જો આખા ગુજરાતને પાણી પૂરું પાડતા નર્મદા ડેમના ઉંબરે આટલો મોટો કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે સરકારે પોતે મહેમાનોને નર્મદા ડેમનું પવિત્ર જળ પીવડાવવું જોઈએ, નહીં કે આવું ખાનગી કંપનીઓ પાસેથી પ્રજાના ટેક્સના પૈસે ચુમ્મોતેર લાખ રૂપિયાનું પાણી વેચાતું લેવાનું હોય અને એનો ભાર એક એવા વિભાગ ઉપર, એક એવી કચેરી ઉપર તમે નાખી રહ્યા છો જેની પાસે પોતાનું ઓફિસ નથી સરકારી અને ભાડાના મકાનમાં તેઓ કામ કરે છે. તો બસ આ જ વાત તમારા સુધી પહોંચાડવી હતી. નર્મદા લાઈવ ચેનલ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.